নমস্তে সৌনে নমস্কার সৌনে জয় আদিবাস ઈરસા મુંડાજીની પ્રતિમાનું આજે અનાવરણ નડકધારી ખાતે થઈ રહ્યું છે એના માટે સૌને ખૂબ શુભેચ્છા મારા મિત્ર એવા દિનેશભાઈને દિનેશભાઈ તાપી નર્મદા સંઘર્ષ સમિતિની ટીમને અને મારા સાથી મિત્ર જે હંમેશા અન્યાય પામેલા અને કચડાયેલા લોકોને સાથ આપે છે એવા મારા સાથી મિત્ર આપણા માજી સાંસદ અને વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આપણી વચ્ચે સોન ઉપસ્થિત એવા યુસુફાઈ આપણી વચ્ચે કમલેશભાઈ આપણી વચ્ચે ચિરાગભાઈ રસ્તાથી પધારેલા નિકુંજભાઈ તમામ આગેવાનશ્રીઓ હંમેશા આદિવાસી સમાજની લડાઈમાં પ્રકૃતિ હંમેશા સાથ આપે છે એનું ઉદાહરણ આજે આપણે જોઈ લીધું આપણે આપણી તાકાતથી તાકાત થી વરસાદ ને પણ અટકાવી નાયક સરકારની સામે આપણે લડવાનું છે સરકાર નો મુખ્યમંત્રી સુરત માં આવીને એમ કે આદિવાસી સમાજની લાગણી ડૂબાય છે એટલે અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને રદ કરીએ છીએ પરંતુ જેવું એમનું ચૂંટણીનો રોટલો શેકાઈ ગયો એટલે તરત જ પલટી મારી દીધી અને આપણે ત્યાં ગુજરાતના સાંસદે ડી ત્યાં લોકસભામાં મૂક્યો તો આદિવાસી સમાજને જો ભાજપની સરકાર મુહૂર્ત સમજી હોય એમને કહી દેવ કે ચૌદ તારીખે આદિવાસી સમાજ ની રેલી અઠાવીસ મી ફેબ્રુઆરી ધરમપુર માં પેલા મોગલી એમ કીધેલું એક પણ આદિવાસી સમાજ ને પગ ની મૂકવા પરંતુ જેવા આદિવાસી સમાજ આઠ વાગે જેટલા પોચ્યા બધા મંત્રી સંત્રી ઉપડી ગયા એમના ઘરે પોલીસ સરકારી તંત્ર એ આદિવાસી સમાજ નું નથી નથી અને એ કદી પણ પરવાનગી આપવાની નથી પરંતુ આપણે તો ઘડાય ગયેલા છે ચૌદ રેલી કરી કોઈ બાપે આદિવાસી સમાજ નું કઈ ઉખેડી લીધું નથી અને તમારું તમારી ઓકાત બતાવી દીધીમંત્રી ગાંધીનગર માં પ્રેસ કોન્ફરન્સ કરવાના બદલે સુરત માં આદિવાસી સમાજ છે ત્યારે અઠાવીસ ની તારીખે કે મારી પર ફોન આવ્યો પત્રકાર ફોન આવ્યા એ વધી જગ્યા મૂક્યા છે

યુસુફભાઈ ની આગેવાનીમાં ત્યાં કોઈ પરવાનગી આપેલી નહીં આપેલી છે આદિવાસી સમાજની આ ચોર લોકો આપણા વિસ્તારમાં આવે છે આપણા વિસ્તારનું જંગલનું લાકડું કોણ ખાઈ ગયું કોણ ખાઈ ગયો આ સરકાર ભ્રષ્ટાચાર અને અહીંના રેન ફોરેસ્ટ ખાતાના લોકો આપણા વિસ્તારનું લાકડું ખાઈ છે આપણા માટી કોણ ચોરી ગયું આ સરકાર ના મોટા મોટા એક્સપ્રેસ હાઈવે ના રસ્તા અને બુલેટ ટ્રેન બનાવના વિસ્તાર ની માટી હવે આ આપણા વિસ્તારમાં સેના માટે આવે છે

અને ફોરેસ્ટ ના અધિકારી ને બોલાવીને કીધેલું જો તમારે ત્યાં પ્લાન્ટેશન કરવું હોય તો અમારા ગ્રામ સભાની મંજૂરી વગર જો પ્લાન્ટેશન કર્યું તો તમને ગામમાં પગ મુકવાના દેશો હવે થાય છે એવું કદી મગજમારી કરે છે કરે છે કોઈ અરે આ વખતે આર પાનની લડાઈ લડવાની છે ચૌદ તારીખે બધા આવવાના છે ને ললিপোপে ধরা

પેલી રેલી ના આંદોલન માં છોકરાઓ મા બહેનો ભાઈઓ વડીઓની સાથે આપણે પહોંચી જવાનું છે આપણા પરંપરાગત માચિત્રો લઈને પહોંચવાનું છે ને છે છે ને ને આપણે સૌએ પોતાનું ભાડું ખર્ચીને પોતાના સાથેના લોકોને લઈને પોતાની સાથેના વાહનો લઈને જવાનું છે અને અમને તમારા પર વિશ્વાસ છે એટલા માટે પાર તાપી સંઘર્ષ સમિતિના પ્રમુખ બારકુભાઈ કીધું પેલી રેલી તો અમે ધરમપુર માં જ કરવાના છે એટલે આપણે ધરમપુર ના લોકો એ સૌથી વધારે પૂછવાનું ત્યાર પછી ત્રીજી રેલી માટેનો પણ આપણે સમય આપણે યુસુફભાઈ પાસે માંગીએ છીએ કે આપણે વ્યારામાં તાપી જિલ્લામાં ક્યારે કરવાના દરેક જિલ્લા આપણે રેલી કર્યા બાદ દરેક તાલુકામાં રેલી કરવાનું છે અને મોકલી અને તમારા તમારું કોઈ દિવસ આવતા જ નથી કરશે આદિવાસી છે ને તમારા ધારાસભ્ય ના ઘરે પણ આપણે બેસશું કે તું આદિવાસી હોય તો આંદોલનમાં તો હવે પછી આંદોલન માં આવવા માં સર્ટિફિકેટ પર તમારે આદિવાસી ના સર્ટિફિકેટ પર અનામત સીટ પર તમારે લડવું છે અને લડ્યા પછી તમે આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્ન માં કોઈ વાંચા આપતા નથી અને પેલો મોકલી કારણ કે ભાજપ નું રમકડો દર વખતે મૂકી દે અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે અને અનંત પટેલ જાહેર મંચ પરથી ચેલેન્જ આપે છે ચૌદ તારીખે આવ અને આદિવાસી સમાજને તમે જો ગેરમાર્ગે કરતા હોય તો તમે માર્ગ બતાવો તમે તો બે હાજર બાવીસ માં બી એમ કીધેલું આવો કોઈ પ્રોજેક્ટ આવવાનો નથી અનંત પટેલ ગેર માર્ગે દોરે છે અરે ભાઈ આનંદ પટેલ ગેરમાર્ગે દોરે તો તમે માંગ પતાવો બે આદિવાસી સમાજના જંગલ જમીન ને બતાવવા માટે હું આવીશાલાલ અરે એ જૂઠાલાલ ને પણ આમંત્રણ આપું છું ભાઈ ચૌદ તારીખે અગિયાર વાગે ધરમપુર માં આવીને સાચું બોલ એ લોકસભામાં તમે શું કરી આવ્યા આદિવાસી સમાજ નું નફો દોડા લોકસભામાં ગયા છો તમે આદિવાસી સમાજ ને અહિત કરશે અન્યાય કરશે અનંત પટેલ અને પાર્થ આપી નર્મદા સંઘર્ષ સમિતિ તમારી પાછળ પડી જશે અને આ વખતે બધા જવા આવા રાજનેતાઓના કપડાં પણ ઉતારી લેશે

તો આપણી જળ જંગલ જમીન બચાવવું પડશે અને એ જળ જંગલ આપણને દંડાવાડી કરે કોઈ ગભરાવાની જરૂર નથી મેં તો પોલીસ સીટ્રો ને પણ કહું છું જો આદિવાસી સમાજ ના પ્રમાણપત્ર પર જો તમે પોલીસ બન્યા હોય તો તે દિવસે આદિવાસી તરીકે આવજો પોલીસ તરીકે નહીં આવતા ગુજરાતી સમાજ ના પોલીસ પ્રમાણપત્ર પર તમને નોકરી મળી હોય તો તે દિવસે તમે આદિવાસી સમાજ બની ને આવજો નહી તો અમને બધું જ કરતા આવડે છે શાન માં સમજી લેજો નહી તો આદિવાસી સમાજ છે કોઈ દિવસ ચૂક્યો નથી અને ચૂકવાનો નથી ભગવાન છે એનું રક્ષણ કરવાનું છે પણ જો કોઈ આંખ જોશે ને તો કલ્પેશભાઈ કીધું તેવું કરતા છે પ્રસન્તિથી દૂર રહેવાનું છે અસંતોષથી દૂર રહેવાનું છે અમને ટેન્ની જરૂર નથી અમને સાડાની જરૂર છે અમને ઇન્સ્ટાક્ટરની જરૂર નથી રોડ રસ્તાની જરૂર નથી અમને સારી સાડાની અને સારા શિક્ષકની જરૂર છે એ આપવા માટે આવો અમે તૈયાર છે તમારી સાથે બેસવામાં

you